આપણા માનવંતા મહેમાનો ઉપસ્થિત થઈ રહ્યા છે.
આજ આનંદ, આજ ઉચ્ચ રંગ. શ્રી ડીએમ બાજી સાહેબ પણ ઓન the way છે. ટૂંક જ સમયમાં અહીંયા ઉપસ્થિત થાય એટલે તરત જ આપણે આ કાર્યક્રમ
બાબા સાહેબ આંબેડકર કી, બોલો બાબા સાહેબ આંબેડકર કી જય. આજે ખારાપાટ ભીમરાવ સંગઠન આયોજિત આજના શ્રી પીડી વાઘેલા સાહેબ, ખૂબ મોટો પ્રસંગ છે. આપણી એ અજ્ઞાનતા છે કે આપણે આજના દિવસને અમુક કાસ્ટ કમ્યુનિટીનો દિવસ બનાવી દીધો છે. આ ભારતીયો માટે, આ ભારત દેશ માટે એક કમનસીબી છે. આ દેશના લોકો સાચા અર્થમાં ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરને જાણતા નથી, સમજતા નથી. એનું આમ સૌથી મોટું, આંબેડકરને જેમણે વાંચ્યા છે, જેમણે એમનું જીવન કાર્ય સમજ્યા છે, થોડું ઘણું પણ એનો અંશ જાણે છે, સમજે છે, એ લોકો ચોક્કસ કહેશે કે ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરનું જીવન એ સમગ્ર ભારતીયોને, પરંતુ એમનું જે યોગદાન હતું એ સમગ્ર માનવજાતને.
સૈનિકનું સન્માન થઈ રહ્યું છે.
આ બાજુ, આ બાજુ પારગી સાહેબ.
અમૃતભાઈ માનાભાઈ પરમાર સરહદ પર ખૂબ મોટું યોગદાન આપ્યું છે.
આ બાજુ.